મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરના એક જ કુટુંબના 3 યુવાઓને નોકરી આપવાના બહાને બેંકોક એરપોર્ટ ઉપરથી અજાણ્યા વ્યક્તિઓ દ્વારા બંદૂક મૂકી અપહરણ કર્યા હોવાનો કિસ્સો સામે આવ્યો. બાલાસિનોર નગરમાં રહેતા ફેઝલભાઈ સબ્બીરભાઈ શેખ, સકલેન સબ્બીરભાઈ શેખ અને વસીમ ઇસ્લામભાઈ શેખ નામના એક જ કુટુંબના 3 યુવાઓ 14 માર્ચ 2024ના રોજ યુરોપના અર્મેનિયા નોકરી કરવા માટે ગયા હતા. અર્મેનિયામાં 3 યુવકોનો અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થતા અજાણ્યા વ્યક્તિઓએ વધુ નાણાં કમાવવા હોય તો થાઇલેન્ડમાં નોકરી કરી છે તેમ જણાવ્યું હતું. વધુ પૈસા કમાવાની લાલચ જાગતા 3 યુવાનો 25 જૂને ભારત ખાતે આવ્યા હતા. તો ફેઝલભાઈ સબ્બીરભાઈ શેખ, સકલેન સબ્બીરભાઈ શેખ અને વસીમ ઇસ્માઇલભાઈ શેખનો 26 જૂને રાત્રે અમદાવાદ એરપોર્ટથી થાઇલેન્ડ ગયા હતા. થાઇલેન્ડ પહોંચ્યા બાદ 3 યુવાઓના કોઈ સમાચાર ન આવતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. 3 દિવસ બાદ 28 જૂને ઇન્ટરનેટ પરથી બાલાસિનોર પરિવારજનો પર અજાણ્યા ઈસમનો કોલ આવ્યો હતો કે તમારા માણસો ફસાઈ ગયા છે. એરપોર્ટથી બંદૂકધારી લોકો ગાડીમાં બેસાડીને મ્યાનમાર બોર્ડર પર ક્રોસ કરીને અંદર લઈ ગયા છે, તેમજ મોબાઈલ ફોન, પાસપોર્ટ સહિત માલસામાન પણ લઈ લીધો છે. આવો મેસેજ મળતા પરિવારજનોને યુવકોની ચિંતા સતાવી રહી હતી. બીજી બાજુ થાઇલેન્ડ ગયેલ 3 યુવાનો તરફથી કોઈ ફોન કે મેસેજ પરિવારજનોને મળ્યા નથી. આખરે અમારા બાળકોને શું થયું હશે? પરિવારજનો બાળકોને પરત પોતાના વતનમાં લાવવા પરિવારજનોએ સ્થાનિક ધારાસભ્ય સહિત સરકારને અરજ કરી છે. સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.